આ 7 પંચાયતના મહિલા સરપંચના પતિઓ એવું સ્પષ્ટ કહે છે કે અમે ત્યારે જ ચેક આપીશું, તમે અમને 10% ટકાવારી અમારી કમિશન તમે આપશો તો જ. એમાં 5% તલાટીના અને 5% મહિલા સરપંચના પતિના માગણી કરે છે.
કરવા ગયા કંસાર અને થઈ ગઈ થૂલી. ડેડિયાપાડાના ધારાસભ્ય અને તેમના કાર્યકરો વિરુદ્ધ sagbara તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા ગયેલા ગ્રામ પંચાયતના મહિલા સરપંચના પતિદેવો હવે પોતે જ ભરાયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર 25 ફેબ્રુઆરી 2025ના રોજ sagbara તાલુકા પંચાયત યુનિયનના નેજા હેઠળ 21 ગ્રામ પંચાયતોના સરપંચોના સહી સિક્કાવાળા લેટર લઈ 11 જેટલા ઇસમો sagbara તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, જેમાં તેમણે આક્ષેપો કર્યા હતા કે ધારાસભ્યના કાર્યકરો અને હોદ્દેદારો મનમાની કરી રહ્યા છે અને ધાક ધમકીઓ આપી રહ્યા છે, જેવા લેખિત આરોપો મૂક્યા હતા અને તેમની સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. ત્યારે હવે આ મુદ્દે ધારાસભ્ય chaitar vasava દ્વારા તેમની વિરુદ્ધમાં આવેદન આપવા ગયેલા સરપંચ પતિઓને આડે હાથ લેવામાં આવ્યા છે અને તેમણે જારી કરેલા વિડીયોમાં સેલંબા, મોહપાડા, કોલવાણ, ભાદોડ, પલાસવાડા, પાટ અને પાંચ પીપરી મળી કુલ 7 ગ્રામ પંચાયતોના મહિલા સરપંચ વતી આવેદનપત્ર આપવા ગયેલા સરપંચ પતિઓ સામે સરકારી દસ્તાવેજો ઉપર પોતે સહી સિક્કા કરવા અને વહીવટ કરવા પર પંચાયત ધારા અધિનિયમ 1993 અંતર્ગત કાર્યવાહીની માંગણી કરી છે. ત્યારે એવું કહી શકાય કે કરવા ગયા હતા કંસાર અને બની ગઈ થૂલી, કારણ કે 7 ગ્રામ પંચાયતોમાં કથિત રીતે મહિલા સરપંચો ચૂંટાયેલા છે, ત્યારે તેમના બદલે તેમના પતિદેવો ટીડીઓને આવેદનપત્ર આપવા પહોંચતા હવે તેઓ ભરાયા છે. ત્યારે ધારાસભ્ય chaitar vasavaએ આ મામલે શું કહ્યું છે, જુઓ આ વિડીયોમાં.
ગત રોજ મારા મત વિસ્તારમાં આવતા sagbara તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સમક્ષ કોલવાણ, પલાસવાડા, સેલંબા, મોહપાડા, ભાદોડ, પાટ અને પાંચ પીપરીના મહિલા સરપંચના પતિઓ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને એમની ભલામણથી જે પણ કામો અમારી પંચાયતમાં આવે છે તે એમના કાર્યકરો અને હોદ્દેદારો જ કરે છે અને અમારી સાથે અન્યાય થાય છે. ત્યારે આજે મહિલા સન્માનની આપણે વાતો કરીએ છીએ, મહિલા ઉત્થાનની વાતો કરીએ છીએ. લોકસભા હોય, રાજ્યસભા હોય, વિધાનસભા હોય કે સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીઓમાં મહિલાઓને 50% અનામતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે sagbara તાલુકાની આ 7 પંચાયતોમાં મહિલા સરપંચના પતિઓ પોતે તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં સહી સિક્કા કરે છે, પોતે ગામ સભાઓમાં, પોતે સરકારી મિટિંગોમાં અને તમામ વહીવટ જાતે કરે છે. નાણાંના પેમેન્ટના ચેકો પણ પોતાની સહીથી એ લોકો આપતા હોય છે. ત્યારે પંચાયત અધિનિયમ 1993 અંતર્ગત આ 7 પંચાયતના મહિલા સરપંચના પતિઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે માંગ કરીએ છીએ. સાથે સાથે આજના ન્યૂઝપેપરમાં આ સમાચાર આવતા અમે અમારા ત્યાંના હોદ્દેદારો અને કાર્યકરો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે મારી ગ્રાન્ટ અને મારી ભલામણથી જે પણ કામો આ 7 પંચાયતમાં મંજૂર થઈને જાય છે આ મહિલા સરપંચના પતિઓ તેની સ્થળ સ્થિતિ અને લાભાર્થી બદલીને એમના લાગતા વળગતાઓને ત્યાં કરતા હોય, જેને ધ્યાને લઈને અમારા હોદ્દેદારો જાતે ઊભા રહીને ગુણવત્તાસભર કામ કરાવે છે, જેનું પેમેન્ટ ગ્રામ પંચાયત થ્રુ આવતું હોય. ગ્રામ પંચાયત પર જ્યારે પેમેન્ટ લેવા જતા હોય ત્યારે આ મહિલા સરપંચના પતિઓ, આ 7 પંચાયતના મહિલા સરપંચના પતિઓ એવું સ્પષ્ટ કહે છે કે અમે ત્યારે જ ચેક આપીશું, તમે અમને 10% ટકાવારી અમારી કમિશન તમે આપશો તો જ. એમાં 5% તલાટીના અને 5% મહિલા સરપંચના પતિના માંગણી કરે છે. ત્યારે અમારા હોદ્દેદારો ના પાડતા એ લોકો કહે છે કે અમે વાસ્મોની નલ સે જલ યોજનામાં પણ 10% કમિશન લઈએ છીએ, અમે મનરેગાના મટીરિયલના કામોમાં પણ 10% કમિશન લીધું છે અને અહીંની બોર્ડર વિલેજ, વિકાસશીલ ગુજરાત પેટર્ન, એટીવીટી અને વિવેકાધીન એ તમામ યોજનાઓમાં બહારની જે પણ એજન્સી આવે છે એ પહેલાં અમને 10% આપે પછી જ અમે ચેક લખીને આપીએ છીએ, તમે પણ 10%ની વ્યવસ્થા કરો પછી જ ચેક મળે એમ કરીને ચેકો પણ આપતા નથી. ત્યારે સવાલ એ થાય છે કે આ કોલવાણ, પલાસવાડા, સેલંબા, મોપાળા, ભાદોડ, પાટ અને પાંચ પીપરી ગત વર્ષ 2023-24 અને 24-25માં જે પણ મનરેગા અંતર્ગત મટીરિયલના કામો એમણે મહિલા સરપંચના પતિઓએ કર્યા છે એ સાતે સાત પંચાયતની વિજિલન્સ તપાસ થાય, કમિટી જિલ્લા સ્તરે કમિટી બનાવીને તપાસ થાય અને બાદમાં જ નવા કામો મટીરિયલના મંજૂર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ નહીં થશે તો આ સાતે સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ વિરુદ્ધ એ ગ્રુપ ગ્રામ પંચાયતના લોકોને સાથે રાખીને અમે તાલુકા કચેરી Sagbara અને જિલ્લા પંચાયતની કચેરી નર્મદા ખાતે ઉગ્ર આંદોલન મારી આગેવાનીમાં અમે કરીશું.